સોશિયલ મીડિયાઓમાં ચર્ચાઓ ચાલી રહી છે કે બનાસકાંઠા જિલ્લામાં ભાજપના ઉમેદવાર બદલાઈ શકે છે. ભાજપના બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કિર્તીસિંહ વાઘેલા મીડિયાને જણાવ્યું કે કોંગ્રેસના બનાસકાંઠાનો ઉમેદવાર બદલાઈ શકે છે, તો સામે ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે કોંગ્રેસ ક્યારેય પોતાનો ઉમેદવાર બદલતી નથી. બનાસકાંઠા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા બંને મહિલાઓની ટિકિટ આપવામાં આવી છે અને બંને મહિલાઓ વચ્ચે કાંટાની ટક્કર પણ જોવા મળી રહી છે. સોશિયલ મીડિયામાં એવી ચર્ચાઓ ચાલી હતી કે ભાજપ દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરીને બદલીને અન્યને ટિકિટ આપવામાં આવી શકે છે. આ ચર્ચાઓને લઈને પત્રકારો દ્વારા જ્યારે ભાજપના જિલ્લા પ્રમુખ કિર્તીસિંહ વાઘેલાને પૂછવામાં આવ્યું ત્યારે કીર્તિસિંહ વાઘેલાએ જણાવેલ કે ભાજપ પોતાનો ઉમેદવાર બદલવાનો નથી, પરંતુ કોંગ્રેસ હાર ભાળી ગઈ છે, તેથી કોંગ્રેસ પોતાનો ઉમેદવાર બદલી શકે છે.
ભારતીય જનતા પાર્ટીનો વિજય એ સ્પષ્ટ છે. ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી એ જીત તો એની સંભવિત પાકી જ થઈ ચૂકેલી છે, જીત નિશ્ચિત છે, પણ આ ચૂંટણી છે જીત કરતાં લીડ વધારવા માટેની છે અને 5 લાખથી પણ વધારે લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી જીતવાના છે. કોંગ્રેસ પાર્ટી હારથી ગભરાયેલી છે. આજે કોંગ્રેસ એ કોમામાં છે, એટલે હોઈ શકે કે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર બદલાઈ શકે છે.
કીર્તિસિંહ વાઘેલાના નિવેદન સામે કોંગ્રેસના બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે ભાજપના ઉમેદવાર બદલવાની વાત સોશિયલ મીડિયામાં ચાલી રહી છે, કોંગ્રેસના નહીં. તેમને ઉમેદવાર બદલવો કે નહીં તે તેમનો પાર્ટીનો વિષય છે. કોંગ્રેસ પાર્ટી ક્યારે ઉમેદવાર બદલતી નથી અને મને સર્વસંમતિથી ટિકિટ આપવામાં આવી છે.
તમામ સોશિયલ મીડિયામાં ટીવી ચેનલોએ કોંગ્રેસના ઉમેદવાર બદલવા માટેનું ચલાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનું, પહેલું તો એ ક્લિયર હોવું જોઈએ. એટલે સામે ઉમેદવાર કોણ બદલાવે ના બદલાવે એ જે તે એમના પાર્ટીનો વિષય છે. અને જ્યાં સુધી કોંગ્રેસ પાર્ટીનું કહું છું ત્યાં સુધી આજ સુધી કોંગ્રેસ પાર્ટીએ ક્યારે પણ ઉમેદવારો બદલ્યા નથી. શા માટે કે બનાસકાંઠાની અંદર સર્વાનુમતે મારું એક જ નામ એ બનાસકાંઠાના તમામ કોંગ્રેસના આગેવાનોએ, જે વડીલોએ અને આમ જનતાની અવાજને ટિકિટ આપી છે. ત્યારે અમારી સામે અમે સર્વાનુમતે કર્યું હોય તો અમારો પરિવાર આખો એક હોય અને એક પરિવાર હોય ત્યારે એની અંદર કોઈ અમારે બદલવાની કે એની કોઈ વાતનો પ્રશ્ન રહેતો નથી.
બનાસકાંઠા જિલ્લાની લોકસભા સીટ પર ડોક્ટર રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચે સીધી ટક્કરની સોશિયલ મીડિયામાં પણ જોવા મળી રહી છે.